અહીંયા જો ધડાધડ એક સાથે ચાર ચાર પાંચ પાંચ મિત્રો જે છે ઘૂઘરામાં કાણા પાડતા જાય છે અને ઘૂઘરાની પ્લેટ તૈયાર થતાની સાથે જ અહીંયા બબે મિત્રો એક સાથે ચટણી ભરતા જાય. ત્રણ ત્રણ પ્રકારની ચટણી છે. તો બોસ, આપણે હવે આવી ગયા છીએ જામનગરમાં. જામનગરમાં આવો અને Ghughra વગર તમારો દિવસ જાય એવું ન બને. આ પહેલો કેમ્પ મને ઘૂઘરાનો દેખાણો, પણ એક વસ્તુ તમને કહી દઉં કે ખાલી ઘૂઘરાની એક્સક્લુઝિવિટી નથી અહીંયા. અહીંયા કલાકે કલાકે મેનુ ફરે છે.
આ મેં સવારેથી 4 બૈરા વણવાનું ચાલુ કર્યું છે. સવારે 8 વાગ્યાથી ચાલુ કર્યું છે. ઓછામાં ઓછા 22 ચોકી ભરીને રાખી છે.
ઓહો,
Ghughra ઉપર થપ્પી ઉપર થપ્પી, થપ્પી ઉપર થપ્પી ગઈ. અત્યારે તરવાનું 3:30 વાગ્યાનું ચાલુ કર્યું છે. આ 6 વાગ્યા લગીને હાલશે. 6 વાગ્યા, હા,
આ 6 વાગ્યા સુધી
પછી
6
પછી vadapav,
vadapav અને 7:30 8 પછી
વાગ્યા પછી vadapav ચાલુ થશે. કલાક દોઢ કલાક એ પતી જાય, પછી પાછી ઢોકળા ચાલુ થશે.
લાઈવ ઢોકળા, ખાટા ઢોકળા.
હા, ઢોકળા પતે પછી આઈસ્ક્રીમ.
અરે વાહ વાહ. Gujju box આપનું સ્વાગત છે. હું છું સમીર. જામનગરમાં પગ મૂકતાની સાથે જ અરોમા આવવા માંડી નાકમાં. એમાં તો હું તો Food બ્લોગર રહ્યો. આ બધી વસ્તુને ગોતતા ગોતતા હું તો ઉંદરડાની જેમ પહોંચી જાઉં છું. અને આપણે પહોંચી ગયા સીધા અહીંયા જામનગરના ગુરુદ્વારા ઇન્દિરા રોડ ઉપર, અને આ જલારામ નગર તરીકે આ વિસ્તાર ઓળખાય છે. દૂરથી જ્યાં નાના નાના બાળકો અને યુવાનો બધા હાથમાં પ્લેટ્સ લઈ લઈને અને પાણીના ગ્લાસ લઈ લઈને લોકોના આગ્રહ કરતા જોવા મળતા હતા. નજીક જઈને જોયું તો ઓહો, આ તો જામનગરની પિક્યુલારિટી Ghughra. એટલે આપણે સીધા એ કેમ્પમાં ગયા, શૂટિંગ ચાલુ કર્યું, ત્યાં તો ખબર પડી કે ખાલી Ghughra નથી ભાઈ, અહીંયા તો કલાકે કલાકે મેનુ ફરે છે. એટલે અહીંના આયોજકો સાથે વાત કરી. હવે તમને દેખાડું એનો કેમ્પ. હાજી, શું નામ આપનું?
ભરત.
ભરતભાઈ, આ કેમ્પ એકચ્યુઅલી કયો કહેવાય ને કેટલા ટાઈમથી આપણે ઓર્ગેનાઇઝ કરી છે?
કાલ સવારથી આપણે ચાલુ કર્યો છે અને આ અમે 12 વર્ષથી રેગ્યુલર કરી આવી છે, બરોબર.
જી, વાહ વાહ,
ઓલા વર્ષે અમે નહોતા કરી શક્યા, કામનો જરાક પતરાને મારેલું હતું, એના હિસાબે અમે કેમ્પ નહોતા કરી શક્યા.
બરાબર.
બાકી 12 વર્ષથી અમે રેગ્યુલર કરી જ છીએ અને આ જ રીતના કરી છીએ.
કેટલા દિવસનો કેમ્પ હોય છે તમારો?
3 દિવસનો, આઠમ, નોમ ને દસમ.
3 એટલે આવતીકાલે અને પરમ દિવસે રહેશે?
કાલે રહેશે, પરમદી નહીં રહે.
કાલ સવારથી ચાલુ છે.
કાલ સવારથી રાતના 10 વાગ્યા લગીન કેમ્પ ચાલુ છે, પછી નહીં રહે.
પરમ દિવસે, બરાબર. હવે આ કઈ કઈ વસ્તુઓ મેનુમાં હોય છે ને કેટલી તૈયારીઓ રાખવી પડે?
તૈયારીઓ તો તમે વાત જ જવા દ્યો. અમારા જે આ વંટેશભાઈ છે, બરોબર, એ અમારા મેન તૈયારીમાં અમને સજેસ્ટ કરે છે.
હા,
વંટેશભાઈ કેટરસ, રાજશક્તિ કેટરસવાળા, રાજશક્તિ કેટરસ, અને અમને બધું સજેસ્ટ આ માણસ જ કરે છે.
વાહ વાહ વાહ.
અમે તો ખાલી થોડુંક હેન્ડલિંગ કરીને બતાવ્યું છે, બરોબર.
પણ એમ નહીં, તમને એ તો કહેતા હશે ને કે ભાઈ આટલી તો તૈયારી રાખજો છે.
હા હા હા,
એને જ બધું કરવાનું હોય.
1500 2000 માણસને એક એક આઈટમ બનતી જ હોય.
રોજ 1500 2000 માણસ એક વસ્તુ.
હા, ખાલી કલાકે કલાકે. હા, કલાકે કલાકે.
કલાકે બે કલાકે.
એટલે વડાપાવ તો 2000 લોકોને વડાપાવ જોઈએ છે એમ?
હા હા, 2000. કાલે ઢોસા અમે ખવડાવ્યા હતા, 4 વાગ્યાથી ચાલુ કર્યા હતા, રાતના 10 વાગ્યા લગી કન્ટિન્યુ
કાલે ઢોસા હતા
કેટલા લોકોને ઢોસા ખવડાવી દીધા?
ઢોસા. ઓછા 3 ભટ્ટી મારી હતી 5 ફૂટ વાળી, એકમાં 15 ઢોસા ઉતરે.
ઓહો,
હા, મિનિમમ એવા 45 ઢોસા એક યાર ઉતરે, મિની
અને કાલથી લાઈવ
એટલે અંદાજો લગાડો તમે, માની લો કે ડીશ ગઈ હોય એ પ્રમાણે
ઢોસા. ઓછામાં ઓછા અને 3500 ડીશો જેવી ગઈ છે.
3500 લોકોને ઢોસા ખવડાવી દીધા.
આ ઢોસા ખવડાવે.
અરે વાહ વાહ. અને આ જામનગરની આ ખૂબી છે રાજુભાઈના Ghughra. હવે એનું કેટલું તમારે તૈયારી રાખવી પડી છે?
હા, મેં સવારેથી 4 બૈરા વણવાનું ચાલુ કર્યું છે.
ઓહો
સવારે 8 વાગ્યાથી ચાલુ કર્યું છે. ઓછામાં ઓછા 22 ચોકી ભરીને રાખી છે.
ઓહો,
Ghughra ઉપર થપ્પી ઉપર થપ્પી, થપ્પી ઉપર થપ્પી ગઈ. અત્યારે તરવાનું 3:30 વાગ્યાનું ચાલુ કર્યું છે. આ 6 વાગ્યા લગીને હાલશે. 6 વાગ્યા, હા,
આ 6 વાગ્યા સુધી
પછી
6
પછી વડાપાવ,
વડાપાવ અને 7:30 8 પછી
વાગ્યા પછી વડાપાઉં ચાલુ થશે. કલાક દોઢ કલાક એ પતી જાય, પછી પાછી ઢોકળા ચાલુ થશે.
લાઈવ ઢોકળા, ખાટા ઢોકળા.
હા, ઢોકળા પતે પછી આઈસ્ક્રીમ.
અરે વાહ વાહ, તમે તો પણ આમ આજે પેલું આમ આખું સ્ટ્રીટ Food કલ્ચર જ ઊભું કરી નાખ્યું છે અહીંયા.
હા હા સર, હા સર, હા સર, હા હા હા.
ગ્રેટ. તમે કેટલા વર્ષથી સેવા કરો છો?
દ્વારકાધીશની દુઆ. આ ભાઈ હારે અમે વર્ષો ત્યાં જોડાયેલા જ છીએ.
અચ્છા, કેટલું ગ્રુપ છે આપણું મિત્રોનું?
હા સાહેબ, અમારા ઓછામાં
આ બધું અમારું જ ગ્રુપ છે. સંજલા હલો, આ બધું અમારું ગ્રુપ જ છે અને મેન કરતા હરતા જ આ છોકરાઓ છે.
એ તો મને લાગ્યું કે ઘૂઘરાની પ્લેટ લઈને સામે ગોઠવાઈ ગયા હતા. સરસ. અને આમ કોને પ્રેરણા કોને મળી કે ભાઈ મારે આ શરૂઆત કરવી છે અહીંયાથી? બહુ
પ્રેરણા એક અમારે અહીંયા બીજા જ મદ્રાસી રહેતા, એ સ્ટાર્ટ કર્યું હતું, અમે એને સપોર્ટ કરતા.
હા, અચ્છા,
પછી એ લોકોએ 2 વર્ષ કરીને ઊભું રાખી દીધું, પછી એ અમે ચાલુ ને ચાલુ રાખ્યું છે.
હા, બરાબર. એટલે 3 દિવસના કેમ્પની અંદર અંદાજે આમ તમે જુઓ તો 8-10 હજાર લોકોને તમે ખવડાવી દેતા હશો.
આરામ છે.
વાહ વાહ, બહુ સરસ.
આરામથી આરામથી.
ઉભા રહેજો એક મિનિટ.
હા,
અહીંયા કલાકે કલાકે મેનુ ફરે છે. આ તમે અત્યારે વડાપાવની તૈયારીઓ જોઈ રહ્યા છો. અને અહીંયા જામનગરની સાચી ઓળખ Ghughra દેખાઈ રહ્યા છે તમને.
રાજ્ય અહીંયા ઉભો રે, રાજ્ય તું અહીંયા ઉભો રે. આ રાજુભાઈ
રાજુભાઈ ઘૂઘરાવાળા એમ? અચ્છા, અરે તમે બનાવ્યા છે બધા? અરે વાહ વાહ, જામનગરના રાજુભાઈ ઘૂઘરાવાળા, એમને તમારે ઘરેથી બનીને આવે છે? એમના ઘરેથી આ બધા Ghughra તૈયાર થઈ થઈને આવે છે લાઈવ. અને અહીંયા 3 પ્રકારની ચટણી છે. ઘૂઘરાની હોય જ છે નોર્મલી, આ મરચાંની, મરચાં, આ ખજૂરની છે. નોર્મલી તપકીરની હોય એની જગ્યાએ તમે ખજૂરની યુઝ કરો છો. ગ્રેટ. આ છે લીલા મરચાંની ચટણી. વાહ, અને એમાં પડે છે આ સેવ. સાહેબ, તમે જામનગર આવો એટલે એક તો દાળ પકવાન ખાધા વિના નહીં જવાનું, એક Ghughra ખાધા વિના નહીં જવાનું. અહીંયા જો ધડાધડ એક સાથે ચાર ચાર પાંચ પાંચ મિત્રો જે છે ઘૂઘરામાં કાણા પડતા જાય છે અને ઘૂઘરાની પ્લેટ તૈયાર થતાની સાથે જ અહીંયા બબે મિત્રો એક સાથે ચટણી ભરતા જાય. ત્રણ ત્રણ પ્રકારની ચટણી છે.
ઓલું બાજુ આખું રોલિંગ પાથરેલું છે.
આ છોકરાઓ બધા સેવામાં લાગી ગયા છે. જે જે લોકો આવતા જાય એને Ghughra આપતા જાય. જય ઠાકર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આ તમે જુઓ, આ ભાઈ અત્યારના ધ્વજા લઈ અને જઈ રહ્યા છે દ્વારિકા. કયા ગામથી નીકળ્યા હતા?
ખીજડીયા, વાંકાનેર તાલુકાનું ખીજડીયા.
વાંકાનેર તાલુકાનું. વાહ વાહ. અને ધ્વજા લઈને જ ચાલવાનું હોય.
ધજા લઈને જ વર્ષો વર્ષ જવાનું.
વાહ વાહ. અને કેટલામી આ પદયાત્રા છે તમારી?
આ 25મી એસી અંદાજ છે.
25મી પદયાત્રા.
હા, દ્વારકા તો જવાનું જ, બધું કામ મૂકીને, હાથે કામ મૂકીને.
હું અરે વાહ વાહ વાહ. એટલે એ પ્રેરણા ક્યાંથી મળી હતી? વડીલો પાસેથી?
હા, વડીલો પાસેથી.
25 વર્ષ પહેલા તમે જે પદયાત્રા ચાલુ કરી,
હા, 25 વર્ષ પાણી નો જ મળતું રસ્તામાં પીવાનું, તેદું અમે જતા હતા.
શું વાત કરો છો?
હા,
ત્યારે કેવા અનુભવો થતા કે તો?
અરે બહુ કડવા ત્યારે તો, હવે તો બહુ સેવમ શેક થઈ ગયા, નકર કોઈ પાણી ન પાવે કે એવું મોટા હાથે રાંધી રોટલા ઘડીને ખાવું જોતું હતું.
પણ એ તમારી ભક્તિ કહેવાય ને કે જ્યારે પાણી નહોતું મળતું તો એ તમે પદયાત્રાઓ ચાલુ રાખી.
હા, વાત જ જવા દ્યો. ગાડીઓ વાળામાં કેવું કે પાણી પાવ ને ડબલું ગાડી ઉતારીને પાણી પાય આપણને, એવી પોઝિશન હતી.
હા હા, વાહ વાહ,
હોટલું નહીં રસ્તામાં.
બરોબર.
હા હા,
પછી ધીમે ધીમે
હવે સેવા ભાવ વધતો ગયો, પાણીની હવે સગવડ સારી થઈ ગઈ ભગવાનની દયાથી.
હવે તો તમારા ગામના લોકો સેવા કરે છે.
હા, ગામના કરે ઘણી સેવા, ગામના કરે, બીજા માણસો કરે, 18 કોમ એટલી સેવા કરે.
બરોબર. તો હવે જો વડાપાવની તૈયારીઓ પૂર જોશમાં ચાલે છે. સામેના ટેબલ ઉપર તમે નજર કરશો ને તો ખબર પડશે હજી Ghughra ખૂટ્યા નથી, ત્યાં વડાપાવનું ચાલુ થઈ ગયું છે ઓલરેડી. એની તૈયારીઓ, એટલે વચ્ચે કોઈ ગેપ ન પડે, કોઈ પણ પદયાત્રીએ જે છે પાછું એમને એમ ન જવું પડે. ઓલરેડી એટલા વડા તો ઉતરી જ ગયા છે. અહીંયા તમે જુઓ, બીજા આખું તપેલું ભરીને વડાનો મસાલો તૈયાર છે. બસ હવે એને પણ તળવાની જ વાર છે. બેક ટુ બેક અહીંયા વડાપાવના પણ એટલા ઘાણવા હજારોની સંખ્યામાં લોકો આવતા જાય. અને આ તો ડીશ ઉપરથી લોકો અંદાજો કાઢી શકે, બાકી માથા ગણી નથી શકાતા કે કેટલા લોકોએ લાભ લીધો.
હવે હું એ જ્યારે પહોંચ્યો હતો ત્યારે ઓલરેડી વડા જે છે એની એક બેચ તો બનવાની શરૂ થઈ ગઈ હતી. અત્યારે આ બીજો વારો લાગી ગયો છે, કારણ કે હું ઓલમોસ્ટ અહીંયા 4:30થી 5:15ની વચ્ચે પહોંચ્યો હતો અને ત્યાં સુધીમાં તો અનેક લોકોએ Ghughra ખાઈ લીધા હતા. અને પછી હવે વડાપાવની વારી હતી. તમે જુઓ, અહીંયા પણ વડાપાવ ઓલમોસ્ટ સ્ટેન્ડ બાયમાં જ છે. જેમ જેમ ફ્લો વધતો જશે, કારણ કે સાંજે 5 વાગ્યા પછી જે છે પદયાત્રીઓનો ફ્લો ડબલથી વધી જાય. તો હવે બેક ટુ બેક Ghughra પછી વડાપાવ. અને હવે જુઓ અહીંયા સંઘોને રોકી રોકી અને યુવાનો બધા ત્યાં Ghughra લઈને જઈ રહ્યા છે.
હાલો ભરતભાઈ, લાવો પાણી લાવો, વડાપાવ જવા દો.
તો હવે જામનગર શહેરમાંથી હવે પદયાત્રીઓ દ્વારકા બની રવાના. ફ્લો આખો આગળ વધી રહ્યો છે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જેમ જેમ 5:30, 6, 6:30નો ટાઈમ થવાની શરૂઆત થઈ, હું જામનગર છોડી અને દ્વારકાના રસ્તા ઉપર જેવો આગળ વધ્યો ત્યારે મેં જે નજારા જોયા છે ને સાહેબ, નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, તમે અવાક રહી જશો. એક પણ ખૂણો ખાલી નહીં સેવા કરવાવાળા માટે હાઈવે ઉપર. જી હા, પદયાત્રીઓનો ફ્લો હતો, એની સાથે પાછો સેવા કરવાવાળાનો ફ્લો ગજબ હતો. આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ. ત્યાં સુધી આ સિરીઝ તમને કેવી લાગી રહી છે કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારિકાધીશ.